આજનો જે અમારું ઝીલણી અગિયારસનું ખૂબ મહત્વતા હોય છે અને હિન્દુ સમાજ, તમામ હિન્દુ સમાજ આની અંદર જોડાય છે અને આજે અમારને સોનામાં સુગંધ ભળે એવું અમારા જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવ આજે એમનો કિંમતી સમય આલીને ખૂબ હાજરી આપી અને બહારથી પણ હિન્દુ સમાજના તમામ લોકો આવ્યા. અમારા તાલુકા પંચાયતના પ્રમુખ હોય, વિશ્વ હિન્દુ પરિષદ હોય, તમામ લોકોએ હાજરી આપી. એ બદલ ખૂબ બધાનો હું વારે અરવિંદ કુમાર છગનલાલ એમનો ખૂબ આભાર માનું છું. આજનો જે અમારું ઝીલણી અગિયારસનું ખૂબ મહત્વતા હોય છે અને હિન્દુ સમાજ, તમામ હિન્દુ સમાજ આની અંદર જોડાય છે અને આજે અમારને સોનામાં સુગંધ ભળે એવું અમારા જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવ આજે એમનો કિંમતી સમય આલીને ખૂબ હાજરી આપી અને બહારથી પણ હિન્દુ સમાજના તમામ લોકો આવ્યા. અમારા તાલુકા પંચાયતના પ્રમુખ હોય, વિશ્વ હિન્દુ પરિષદ હોય, તમામ લોકોએ હાજરી આપી. એ બદલ ખૂબ બધાનો હું વારે અરવિંદ કુમાર છગનલાલ એમનો ખૂબ આભાર માનું છું.